કેમ છો બચ્ચા પાર્ટી?
મજામાં ટીચર.
ચલો, દસ થી એક આપણે ઊંધી એકડી બોલવાની છે. બોલો ચલો. દસ.
નવ, આઠ, સાત, છ, પાંચ, ચાર, ત્રણ, બે, એક, ઝીરો.
સરસ, વાહ ભાઈ વાહ, જોરદાર. ચલો જોરદાર ક્લેપ કરો ભાઈ. સરસ. ચલો આપણે તમને મેં મણકા આપેલા આપેલા ને? કેટલા મણકા આપેલા? દસ. તો એ તમે માળા બનાવવા કીધી હતી ને, તો બનાવી લાવ્યા ને તમે? સરસ માળા બનાવી. ચલો એક બતાવો છો બધા, કેવી માળા બનાવી બતાવો છો ઊંચી કરીને. ચલો એક એક માળામાં કેટલા મણકા છે?
દસ.
દસ. કેટલા પરોવ્યા તમે? દસ મણકા. કેટલા પરોવ્યા? દસ. તો દસ એકમ એટલે કેટલા થશે? એક દશક. કેટલા થશે?
એક દસ.
દશક. જો અહીંયા આપણે ગણીશું હમણાં, તમે મણકા પરોવ્યા ને, જો એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ, દસ. જો અહીંથી આ દોરાની ગાંઠ છે ને ત્યાંથી ગણીશું ફરી આપણે. એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ ને દસ. આવી ગઈ ને ગાંઠ? જો તો કેટલા મણકા થયા?
દસ.
દસ. તો એક દસ એકમ એટલે એક દશક કહેવાય. કેટલા કહેવાય?
એક.
એક દશક. આવી રીતે આ દસ કહેવાય. આ દસનું એક જૂથ એટલે એક દશક. રેડી? આ દસ સુધી તો તમને બધા શીખી ગયા. શીખી ગયા ને ભવ્યાબેન? ચલો સાત આંગળી બતાવો જોઈ. નવ. સરસ. જો નવ, એક થી નવ, દસ તો બધાને કડકડાટ આવડી ગયા. આવડી ગયા ને ભાઈ? તો આપણે હવે અગિયાર થી વીસ શીખીશું. કેટલા? અગિયાર થી વીસ. ચલો આ કેટલા છે આપણે જોઈએ. આપણે એ દસ ની એક માળા એટલે કેટલા થયા?
દસ.
દસ. બધાય બોલવાનો, એને બધાની નજર આ બાજુ. કેટલા થયા? દસ. તો આપણે અહીં દસ મૂક્યા મૂક્યા ને? હવે એક મણકો મૂકીશું આપણે. કેટલા મણકા મૂકીશું આપણે? એક. તો દસ અને એક, તો દસ ને એક કેટલા થયા?
અગિયાર.
ચલો મારી જોડે બોલવાનું છે. જો આ દસ નું એક જૂથ એટલે આ દસ અને એક છૂટો એટલે એક, તો દસ ને એક અગિયાર. કેટલા થયા?
દસ ને એક અગિયાર.
આ દસ અને આ એક, તો દસ ને એક અગિયાર થયા ને? અગિયાર. દસ અને આ આ એક છે તો આ એક મણકો આપણે અહીંયા મૂક્યો એટલે દસ ને એક અગિયાર. ચલો હવે દસ, દસ નું એક જૂથ અને આપણે બે મણકા મૂકીશું, એક અને બે, તો દસ ને બે કેટલા થયા? બાર. બોલો જોઈ. દસ ને બે બાર. જયા બોલો છો બેટા.
દસ ને બાર.
બાર. દસ ને બે બાર. બાર કેમ થાય? દસ ને બે બાર. ચલો હવે આપણે એક જો એક દશક, એક દશક એટલે કેટલા થાય?
દસ.
દસ. અને બે છૂટા તો બે આર્યા, તો દસ ને બે, દસ ને બે બાર. બોલો તમારી જોડે, દસ ને બે બાર. ચલો હવે એક એક મણકો મૂકીશું આપણે. ચલો હવે કેટલા થશે?
તેર.
સરસ, વેરી ગુડ. તો દસની એક માળા અને ત્રણ મણકા છૂટા, તો દસ ને ત્રણ, તો દસ ને ત્રણ તેર. બોલો તો બધાય,
દસ ને ત્રણ તેર.
દસ ને ત્રણ તેર.
દસ ને ત્રણ તેર.
ચલો હવે કેટલા થશે મને કહેજો. હા, ચલો દસ અને ચાર મણકા છૂટા, તો આ દસની એક માળા અને ચાર છૂટા, તો દસ અને ચાર, તો દસ ને ચાર ચૌદ. બોલો જોઈ,
દસ ને ચાર ચૌદ.
કેટલા થયા આદિત્ય?
દસ ને ચાર ચૌદ.
ચૌદ. દસની એક માળા અને ચાર મણકા છૂટા, તો આ દસ અને આ ચાર, તો દસ ને ચાર ચૌદ. હે ને? ચલો હવે આપણે એક મણકો ઉમેરીશું. અહીંયા દસ અને અહીંયા પાંચનું, દસનું એક જૂથ એટલે દસ, પાંચ છૂટા એટલે પાંચનું પાંચ, દસ ને પાંચ પંદર. કેટલા થયા?
દસ ને પાંચ પંદર.
દસ ને પાંચ પંદર.
દસ ને પાંચ પંદર.
ચલો દસનું કેટલા જૂથ છે? દસનું કેટલું જૂથ છે?
એક.
બોલવાનો, ઈશારો નહીં કરવાનો. એક. કેટલા છે? આ કેટલી માળા છે દસ દસની? એક. તો દસનું એક જૂથ અને છ પાંચ છૂટા, તો દસ ને પાંચ પંદર. ચલો એક મણકો મૂકીએ આપણે ફરી, તો કેટલા થશે?
સોળ.
સોળ. સરસ. દસ અને છ છૂટા, તો દસનું એક જૂથ એટલે એક દશક અને છ એકમ, તો દસ ને છ સોળ. દસનું એક જૂથ અને છ મણકા છૂટા, તો દસ અને છ, તો દસ ને છ સોળ. બોલો જોઈ,
દસ ને છ સોળ.
દસ ને છ સોળ.
દસ ને છ સોળ.
બોલો, દસ ને છ સોળ. ચલો કોણ કહેશે ફરી? આ કેટલા કહેવાય?
દસ.
અને આ છ, તો દસ અને છ, દસ ને છ સરસ, વાહ ભાઈ વાહ.
સોળ.
ચલો હવે આપણે એક મણકો મૂકીશું. તો દસની એક માળા અને સાત મણકા છૂટા, તો દસ અને સાત, તો દસ ને સાત સત્તર. બોલો જોઈ,
દસ ને સત્તર.
દસ ને સાત સત્તર.
દસ ને સાત સત્તર.
ભવ્યાબેન, દસ ને સાત, દસ ને સાત.
સત્તર. સત્તર.
સરસ. દસનું એક જૂથ અને સાત મણકા છૂટા, તો દસ અને સાત, તો દસ ને સાત સત્તર. બોલો સાનવીબેન.
દસ ને સાત. દસ ને સાત સત્તર.
હમ હમણાં પછી હું પૂછીશ. હા, પણ લાખા તમારે બનાવવા પડશે. ચલો, દસ ને આપણે એક એક મણકો મૂક્યો હવે ફરી, તો દસનું એક જૂથ અને આઠ મણકા છૂટા, તો દસ ને આઠ અઢાર.
અઢાર.
બોલો જોઈ.
દસ ને આઠ અઢાર.
દસ ને આઠ અઢાર.
દસ ને આઠ અઢાર.
સરસ. ચલો, હવે આપણે એક મણકો મૂકીશું. ચલો, અહીંયા એક મણકો મૂકી દીધો આપણે, બરાબર? તો અહીંયા દસનું એક જૂથ અને કેટલા છૂટા છે? નવ. કેટલા છે? નવ. તો દસ ને નવ, દસનું એક જૂથ એટલે દસ અને નવ છૂટા, તો દસ ને નવ ઓગણીસ. બોલો જો.
દસ ને નવ ઓગણીસ.
દસ ને નવ ઓગણીસ.
દસ ને નવ ઓગણીસ.
ચલો, હવે દસનું એક જૂથ અને આપણે ફરી આપણે બીજા કેટલા મણકા લઈશું? એક મણકો. તો નવ ને એક કેટલા થાય? દસ. તો આ દસનું એક જૂથ અને દસ છૂટા, તો આ દસ એટલે દસ, દસનું એક જૂથ થઈ ગયું, એટલે આપણે એક માળા લઈ લેશું આના બદલામાં. દસ થઈ જાય એટલે શું કહેવાય? એક દસ એકમ થઈ જાય તો એક દશક બની જાય, બની જાય ને? એટલે દસનું એક જૂથ, કેટલા જૂથ? એક છે કે બે?
બે.
દસનું એક જૂથ અને દસ છૂટા હતા, એટલે આપણે દસની માળા લઈ લીધી, માળા બનાવી દીધી દસની, એટલે દસના બે જૂથ, તો બે દસ એટલે કેટલા થાય? વીસ. દસ ને દસ વીસ, દસ ને દસ વીસ. પડી ખબર? દસ ને દસ,
વીસ.
બરાબર. ચલો, હવે હું કહું ને એ તમારે મને કહેવાનું, પંદર કેમ થાય, અઢાર કેમ થાય, તમારે આમાં બતાવવાનું મને, બરાબર? રેડી? ચલો, જો હું જે સંખ્યા બોલું ને એ તમારા જૂથ દ્વારા તમારે મને બતાવવાની કે બેન આને આટલા કહેવાય, બરાબર? આપણે કઈથી વારો લઈએ? આપણે જયભાઈ અહીંથી સાનવીબેનથી વારો લઈએ. ચલો સાનવીબેન, ચલો પંદર બનાવો, આ બાજુ બનાવવાના પંદર. ચલો, હમ બધાય જોવાનું છે, બધાનો વારો આવશે. સરસ, તાલી પાડો ભાઈ જોરદાર. વાહ ભાઈ વાહ. ચલો, દસનું કેટલું જૂથ બન્યું? એક. અને કેટલા છૂટા? પાંચ. તો દસ ને પાંચ પંદર. સરસ. ચલો, જઈને બનાવવાના છે. ચલો, આટલા લઈ લો, એ માળા લઈ લો બધી.
બધાને હેતસ હેતશ્રી અને તે ધ્યાન રાખો, તમારો વારો આવતા આવડી જાય. ચલો, કેટલા બનાવ્યા એને કોઈને કહેશે?
ચૌદ.
દસ નું એક જૂથ અને ચાર છૂટા, તો દસ ને ચાર, દસ ને ચાર ચૌદ.
ચૌદ.
કેટલા થશે?
ચૌદ. ચૌદ.
ચલો હવે નિધિબેન નો વારો. નિધિબેન ને બનાવવાના છે આટલા. કેટલા કહેવાય એને નિધિબેન?
તેર.
તેર. Very good.
દસ ને ત્રણ તેર.
હા વાહ, એને કેવી બુદ્ધિ વાપરી છે ને, એક મણકો લઈ લીધો. દસ ને ત્રણ તેર.
તેર.
ચલો હેતશ્રીબેન ને બાર બનાવવાના. બાર બનાવો. ચલો,
દસ ને બે બાર.
વાહ ભાઈ વાહ, જોરદાર. ચલો આયુષને બનાવવાના છે અગિયાર. હા, એકદમ સહેલું. ચલો બનાવો બેટા. બની જાય ને એટલે બધું લઈ લેવાનું, નહીં કશું મૂકી રાખવાનું નહીં. ચલો કઈ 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 સંખ્યા બનાવી?
અગિયાર.
અગિયાર. દસ ને એક અગિયાર.
એક અગિયાર.
તાળી તો પાડો બેટા, સાચું પડે એટલે તાળી પાડવાની. ચલો હવે ભવ્યાબેન નો વારો. ઓ ભવ્યાબેન ને તો કોકનું કેટલા બધા આયા, મસ્ત મજા આવશે. કેટલા છે બેટા એ?
ઓગણીસ.
વેરી ગુડ, ઓગણીસ. કેટલા થાય?
ઓગણીસ.
ઓગણીસ એટલે વીસમાં એક ઓછો. બનાવો ચલો ઓગણીસ. ચલો પછી આપણે નિકુલભાઈ નો વારો. ગણવાના બધાને સંભળાય એમ એટલે ખબર પડે. તમારે બનાવવાના થાય ને એટલે આ બાજુ બનાવજો. ચલો
પાંચ, છ, સાત, સાત, આઠ,
હમ ભેગા મૂકી દે, ચાલશે. આપણે સાચું પડવું જોઈએ.
નવ.
સરસ. ચલો ત્રણ ને ત્રણ છ ને ત્રણ નવ. Very good. દસ ને નવ ઓગણીસ. દસનું એક જૂથ અને નવ મણકા છૂટા, તો દસ અને નવ, દસ ને નવ ઓગણીસ.
છૂટા.
વિનોદ કેમ થાય? દસ ને નવ
દસ ને નવ ઓગણીસ.
અને પંદર
એક જ પાંચ જ પંદર.
ચૌદ.
એક જ છ ચૌદ.
એક જ નહીં બોલવાનું. દસ ને ચાર ચૌદ. ચલો સાનવીબેન અઢાર,
એક દસ ને ચાર, દસ ને આઠ અઢાર.
પંદર, ઓગણીસ, સત્તર.
દસ ને બાર પંદર. દસ ને નવ ઓગણીસ. વીસ.
વિનોદ ને વારો સત્તર. આપણે શીખે ને એમના દસ ને કેટલા મૂકે તો સત્તર થાય. સૌ ઉપરથી શું આવે
સગડો.
બોલો?
સાતડો.
હા, દસ ને સાત સત્તર.
દસ ને સત્તર.
ચલો ચૌદ. હેતશ્રી
દસ ને ચાર ચૌદ.
Very good. ચલો અગિયાર.
દસ ને
સરસ. દસ ને એક અગિયાર. ચલો, પંદર.
દસ ને પાંચ પંદર.
Very good. ચલો, સત્તર. સત્તર. હમણાં તો બોલ્યો તું, હમણાં તો બોલ્યો.
દસ ને સાત.
બોલવાની નહીં બેટા, રમવા દે. ચલો, સત્તર બોલો. સંભળાયું ભાઈ તમને? જોરથી બોલવાનું, બધાને સંભળાય, આખા રૂમમાં સંભળાવવું જોઈએ.
દસ ને સાત સત્તર.
સરસ. ચલો આદિત્યભાઈ, ઓગણીસ.
ઓગણીસ. દસ ને નવ ઓગણીસ.
હમ સરસ. ચલો, બધા જોરદાર ક્લેપ કરો.